નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રવૃત્તિ આપેલી છે, એમાં વર્ગમૂળ શોધો સત્તર પોઈન્ટ ચોસઠ અને નેવું પોઈન્ટ પચીસ. આપણે સત્તર પોઈન્ટ ચોસઠનું શોધીએ. ઘણા વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ હોય એટલે ગભરાઈ જાય, પણ ગભરાવાની જરૂર નથી. જેમ પેલા દાખલા સાદી રીતે ગણતા હતા એમ જ ગણવાનું. આ ડબલની જોડકી અહીં ત્રણ તરી નવ થશે, ચોગું ચોગું સોળ લેવાય. હવે સત્તરમાંથી સોળ જાય એટલે એક આવશે, ઉપરથી ચોસઠ ઉતારી દેવાના. આ અરે ચાર ગયા એટલે ચાર ને ચાર આઠ આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં બગડો મૂકો તો બ્યાસી દુ એકસો ચોસઠ જીરો જીરો જીરો, અહીં બગડો પ્લસ કરો, બે ને બે ચાર આઠ. હવે બે પોઈન્ટ હોય એટલે અહીં એક કાપવાનો, તો ચાર પોઈન્ટ બે, તો જવાબ બરાબર ચાર પોઈન્ટ બે. ઓકે, વર્ગમૂળ અહીં નેવું પોઈન્ટ પચીસ છે તો નેવું પોઈન્ટ પચીસ. અહીં વિદ્યાર્થી અઠ્યો અઠ્યો ચોસઠ, નવે નવે એક્યાસી, તો નવે નવે એક્યાસી ચાલશે, નવે નવે એક્યાસી. ઓકે, હું નેવુંમાંથી એક્યાસી કાઢો એટલે નવ અને પેલા પચીસ ઉતારો, આ નવ નવ અઢાર. હવે વિદ્યાર્થી મિત્રો કેટલા ભાગ ચલાવીશું? પાંચ છે એટલે પાંચે ચાલ એકસો પંચ્યાસી એ પાંચ કરો તો નવસો ને પચીસ આવો, જીરો જીરો જીરો. અહીં પાંચ ઉમેરો, પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક આઠ ને એક નવ અને એક. અહીં પોઈન્ટ બે હોય એટલે એક કાપવા પડે, તો અહીં જવાબ કેટલો આવ્યો? નવ પોઈન્ટ પાંચ. બરાબર, આ રીતે બોક્સ બનાવવું હોય તો બનાવી દેવાનું, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો ખૂટતી સંખ્યા શોધીને લખો. ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ વત્તા ખાલી જગ્યાનો વર્ગ બરાબર એકવીસનો વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં આપણે સીધી રીતે ગણીએ, એકદમ સહેલી રીતે, નિત્યસમનો ઉપયોગ નથી કરતા. તો એકવીસનો વર્ગ કરીએ તો એકવીસનો વર્ગ આપણને ખબર છે એકવીસ ગુણ્યા એકવીસ, અને એકવીસનો વર્ગ કરો તો આપણે પહેલાં વિદ્યાર્થી મિત્રો ગુણાકાર કરેલો છે એકવીસ ગુણ્યા એકવીસ, તો ચારસો ને એકતાલીસ આવ્યો. ઓકે, હવે આ બીજી લઈએ, આ ચારનો વર્ગ, ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ વત્તા ખાલી જગ્યા છે, બરાબર છે. એમાં આપણે શું લખીશું? બરાબર, તો અહીં લઈએ તો ચારનો વર્ગ કેટલો થાય? સોળ થાય. પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ થાય. તો છ ને પાંચ અગિયારનો એકડો વધી એક બે ત્રણ ને એક ચાર. તો વિદ્યાર્થી મિત્રો કેટલા થયા? ચારસો એકતાલીસ નહીં એકતાલીસ આવ્યા. તો બંનેનો ડિફરન્ટ લઈ લો, તો ચારસો એકતાલીસ ઓછા એકતાલીસ, તો અહીં કેટલા આવ્યા? ચારસો. હવે વિદ્યાર્થી મિત્રો આ ચારસો છે એ આપણે ધ્યાનથી જોઈશું તો કોનો વર્ગ છે? તો ચારસો એ વીસનો વર્ગ છે.
તો બસ અહીં જવાબ બરાબર શું આવશે? વીસ આવશે. તો અહીં વીસ કરી દઈએ, વીસનો વર્ગ આવશે. ઓકે, તો ત્રીજો, સરવાળાની ક્રિયા કર્યા વગર સરવાળો કરો. એટલે આ સરવાળો નહીં કરવાનો, કેટલો આવે છે તો જુઓ, એક સિસ્ટમ છે, એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. આ રીતે પ્રથમ એકી સંખ્યા હોય, ફરીવાર સમજો, એકી સંખ્યા હોય, જો એક એકી પછી ત્રણ આવે, પછી પાંચ, સાત, નવ, અગિયાર અને તેર, તો સંખ્યા ગણવાની એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, તો સાતનો વર્ગ બરાબર ઓગણપચાસ. જેટલી સંખ્યા હોય એનો વર્ગ કરી દેવાનો એટલે જવાબ આવી જશે. ચલો ચોથો, ચોસઠને પહેલી ક્રમિક એકી સંખ્યાઓના સરવાળા સ્વરૂપે દર્શાવો. તો ચોસઠ બરાબર એક વત્તા એના પછી ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર અને પંદર, આ બધી જ સંખ્યાનો સરવાળો કરશો એટલે કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? ચોસઠ. ઓકે.